સુરેન્દ્રનગર જિલ્લામાં દશેરાના પર્વ નિમિત્તે જિલ્લા પોલીસ કચેરીએ શસ્ત્ર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આયોજિત આ કાર્યક્રમ જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુની અધ્યક્ષતામાં યોજાયો હતો. સાથે જ આ પૂજન વિધિમાં LCB, SOG, parole furlough, D staff તેમજ તમામ પીઆઈ અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સહભાગી થયા હતા અને લોકોની સુરક્ષા અને શાંતિ જાળવવા માટે પોલીસ દ્વારા ઉપયોગમાં લેવાતા તમામ હથિયારોનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એસપી પ્રેમસુખ ડેલુએ જિલ્લાવાસીઓને દશેરા પર્વની હૃદયપૂર્વક શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
હેડક્વાર્ટરમાં વિજયદશમીના નિમિત્તે પોલીસમાં શસ્ત્ર પૂજાનું આયોજન કરેલ છે અને આપ તમામને ખબર છે કે પોલીસમાં જે વિજયદશમીનો દિવસ હોય છે એ બહુ મહત્વપૂર્ણ હોય છે અને આજના દિવસે રાજ્યના જે તમામ પોલીસ હેડક્વાર્ટર હોય છે ત્યાં શસ્ત્રની પૂજન થાય છે. આજનો જે તહેવાર છે એ પોલીસ માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે અને આજનો જે તહેવાર છે એ અસત્ય ઉપર સત્યની જીતનો પ્રતીક છે અને આજના દિવસે અમે પોલીસનો જે આખો પરિવાર છે એ પોલીસ હેડક્વાર્ટરમાં ભેગો થઈ અને શસ્ત્ર પૂજન કરે છે અને અમે લોકો અમારે પોલીસ માટે અને આમ પ્રજા માટે પણ શાંતિ અને ખુશહાલીની કામના કરીએ છીએ. અને આજે બહુ સરસ રીતે પોલીસ હેડક્વાર્ટરમાં શસ્ત્ર પૂજનનું આયોજન કરેલ છે અને આ શસ્ત્ર પૂજનમાં જે સંબંધિત ડીવાયએસપી શ્રી, પીઆઈ શ્રી અને તમામ અમારે હેડક્વાર્ટરનો સ્ટાફ સામેલ થયેલ છે.